વસંત બેઠી વાયડે આંબે આવ્યા મોર, પધારો બેની પિયરમાં કરવાની કલસોર. બાળપણના સંસ્મરણોમાં સહેલવા, માતાની મમતામાં હલવા તથા પિતાના પ્રેમમાં પલળવા, શેરીની સહિયર પર ભવ્ય ભૂતકાળની યાદને પાછી જીવંત કરવા અને એકમેકને જાણવા, ચાલને સખી પાછી એ સ્મૃતિઓને માણવા તારીખ 28, 29, 30 એપ્રિલ 2025ના સંત શ્રી ખેતાબાપા સમૂહ લગ્ન આયોજન સમિતિ દ્વારા રજત જયંતિ મહોત્સવમાં પધારવા માટે આમંત્રણ પાઠવું છું. આમંત્રણ નથી આ શબ્દોનું, આમંત્રણ નથી આ શબ્દોનું, છે હૈયા કેરો સાથ, છે હૈયા કેરો સાથ. પધારવા આપ સૌ સ્નેહથી, એ હંમેશ રહેશે યાદ, એ હંમેશ રહેશે યાદ. આપના આ કાર્યક્રમમાં બહેનડીઓ અમારા આ કાર્યક્રમને તમારા આશીર્વાદથી વધાવજો. જય ખેતા બાપા.